બોટાદમાં ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયત યોજવામાં આવી હતી, જેમાં પોલીસે દમન ગુજાર્યું હતું. ખેડૂતોના ઘરમાં ઘૂસી આડેધડ માર મારી અને જે દમન ગુજારવામાં આવ્યું છે તેને લઈને સમગ્ર ગુજરાતના તમામ જિલ્લા મથકે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આગેવાનોએ કાળો દિવસ મનાવવામાં આવ્યો હતો. મુન્દ્રામાં પણ સંજય બાપટની આગેવાની હેઠળ આજે કાળો દિવસ મનાવી પોતાના વાડી ખેતરમાં કાળા કપડાં પહેરીને કામ કર્યું હતું અને વિરોધ નોંધાવ્યો.
હા, ઘણું શું કરું?
આજે ભાઈ બ્લેક ડે તરીકે અમે આ દિવસ ઉજવી રહ્યા છીએ, કારણ કે હળદર ગામની અંદર જે રાજુ કરપડા અને કિસાનોની સાથે જે ગેરવર્તાવ થયો છે એના માટે આમ આદમી પાર્ટી દ્વારા આજનો દિવસ કાળા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. એના માટે આજે અમે સૌ કિસાનો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અમારું કામ કરી રહ્યા છીએ અને સાથે સાથે વિરોધ પણ દર્શાવી રહ્યા છીએ. અને આ વિરોધ દર્શાવવા માટે આજે અમે બધા કાળા કપડાં પહેર્યા છે, કાળી હાથમાં પટ્ટી બાંધેલી છે અને અમારું જે કામ રૂટીન કામ છે એ કામ કરી રહ્યા છીએ અમારી વાડીની અંદર. આજ જે ગઈકાલે ઘટના બની, હળદર ગામના કિસાનોના ઘરમાં જઈ જઈને પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વાળી જે આ પાર્ટી છે એ પાર્ટી દ્વારા પોલીસને આગળ રાખી અને દમન કરવામાં આવ્યું. ખૂબ મોટા પ્રમાણમાં ષડયંત્ર ત્યાં રચવામાં આવી રહ્યું છે અને આ ષડયંત્રના ભાગરૂપે ત્યાં પોલીસે ઘરમાં ઘૂસી ઘૂસી અને નિર્દોષ કિસાનોને, હળદર ગામના લોકોને ત્યાં પરેશાન કર્યા, ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ ગયા. ગઈકાલથી અમને જ્યાં એરેસ્ટ કર્યા છે એવી જગ્યાએ એમને પાણી પણ આપવામાં નથી આવી રહ્યું એવા પણ અમને સમાચાર મળી રહ્યા છે. આજનો દિવસ કાળા દિવસ તરીકે હર વર્ષે અમે ઉજવીશું અને આ દમનકારી જે સરકાર છે એ સરકારની સામે હર હંમેશ અમે અવાજ બનતા રહીશું. અમારા રાજુ કરપડા, અમારા તમામ નેતાઓને ફસાવવા માટેનું જે ષડયંત્ર થઈ રહ્યું છે એ ષડયંત્રને અમે ખુલ્લું પાડીને રહીશું અને કિસાનોની સાથે અમે પણ કિસાનના દીકરા છીએ અને હર હંમેશ કિસાનો સાથે રહીશું એવી અમે ખાતરી આપીએ છીએ. ઊભો.